જોઈશું સમાચાર વિસ્તારથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાં સતત ચોથી વાર સ્થાન પામનાર અને કેન્દ્રીય શ્રમ, રોજગાર, યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર તથા વિવિધ સામાજિક અને વેપારી સંસ્થાઓ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વડાપ્રધાનના મંત્રીમંડળમાં ભાવનગર જિલ્લાના બે વતનીનો સમાવેશ કરવામાં આવ્યો છે. નિમુબેન કે જે ભાવનગરના સાંસદ તરીકે અને મનસુખભાઈ માંડવિયા કે જે પોરબંદર બેઠક પરથી ચૂંટાઈ અને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન પામ્યા છે. ત્યારે આ બંને નેતાઓ આજે સાથે ભાવનગર ભારતીય જનતા પાર્ટી, ભાવનગર મહાનગર તથા વિવિધ સામાજિક અને વેપારી સંસ્થાઓ દ્વારા આયોજિત સ્નેહ મિલન અને અભિવાદન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર આવી પહોંચેલા બંને કેન્દ્રીય મંત્રીનું ભાવેણાવાસીઓએ અદકેરું સ્વાગત કર્યું હતું. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમના પ્રારંભ બાદ શહેર અને જિલ્લાના વેપારીઓ, ઉદ્યોગપતિઓ, શૈક્ષણિક સંસ્થાઓ, વિવિધ તમામ એકમોના પ્રતિનિધિઓ દ્વારા બંને કેન્દ્રીય મંત્રીનું સ્મૃતિ ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું કે અમારી પાર્ટી એટલે કે સંસ્થા અંત્યોદયના આધાર પર રાષ્ટ્ર નિર્માણનું કામ કરી રહી છે. વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સંસાધનો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, લોકોની આવક વધે, જીવન જરૂરી ચીજવસ્તુઓ લોકોને પ્રાપ્ત થાય એ મોદી સરકારની પ્રાથમિકતા રહેશે. રોપેક્ષ ફેરી સર્વિસમાં વધારો કરતા હજુ એક શીપનો વધારો કરી 3 શીપ ફેરી સર્વિસમાં જોડાશે અને 1.5 કલાકમાં અવરજવર કરી શકાય તે મુજબનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શ્રમ અને રોજગારના કેન્દ્રીય મંત્રી તરીકે અલગમાં કાર્યરત શ્રમ વિભાગની હોસ્પિટલમાં 25 કરોડ રૂપિયાના ખર્ચે આધુનિકરણ કરી આરોગ્ય સુવિધાથી સજ્જ બનાવવાની જાહેરાત કરી હતી. તેમજ ભાવનગર ખાતે બનનારા એશિયાના સૌથી મોટા સીએનજી ટર્મિનલ અંગેની કામગીરીનો પ્રારંભ થશે, જેથી ભાવનગરમાં વિકાસના વધુ દ્વારો ખુલશે.
અમારી સરકાર દેશ માટે કામ કરશે, પરંતુ જ્યારે દેશ માટે કામ કરતી હોય ત્યારે એના પાયાની અંદર અંત્યોદય છેવાડાનો વ્યક્તિ હોવો જોઈએ અને છેવાડાના વ્યક્તિને અહેસાસ થવો જોઈએ કે આ સરકાર મારા માટે પણ છે, આ સરકાર મારા માટે કંઈક કરી રહી છે. સુરતને ભાવનગર સાથે જોડવામાં સફળ થયા. આજે પણ રોપેક્સ બહુ સફળ રીતે ચાલી રહી છે. અત્યારે બે શિપ બે ફેરી ચાલે છે. આગામી દિવસોની અંદર એક મોટું શિપ એટલે કે 3 ફેરી, એ પણ એકદમ સ્પીડ સાથે 1.5 કલાકની અંદર અહીંથી આપણને હજીરા પહોંચાડી દે એ પ્રકારનું વેસલ લઈને એ લોકો આવી રહ્યા છે.
ભાવનગરનું પોર્ટ વિકસિત થઈ જશે ત્યારબાદ એક ટર્મિનલ ખાસ ફર્ટિલાઇઝર માટે નિર્માણ થાય તે અંગે પણ વિચાર કરવામાં આવી રહ્યો છે. ભાવનગરના એરપોર્ટ પર પ્લેન રિપેરિંગની કામગીરીનો પણ પ્રારંભ આવનારા સમયમાં કરવામાં આવશે, જ્યારે આ કામગીરીમાં નીમુબેનની દેખરેખ પણ રહેશે અને તેમાં મનસુખભાઈ પણ સંપૂર્ણ સાથે રહી ભાવનગરનો વિકાસ કરશે તેમ જણાવ્યું હતું.